હા, મારી પાવાવાળી આ.
મોટા ભાઈ, બેઠા છો?
હા, જણા. હા, બેઠા. શું કરો તાર?
ચલો તારે પેલા આપણે રૈયાના ચારા નાખો પરા કે.
હા, જો પણ આ વરસાદ ને શું કરે છે? તું આપણે હટટ નોખવા પડશે ને કે કાઠું થાય એમ.
એટલે વરસાદ વધારે આવે ટીકડા નાખો પરા ને પછી નાખતા ના ફાવે.
વાત હાચી, એના કારણે વધારે આવે તો આપણે ખેતર બધું ભરે પરો આપણે એમ.
સાચી વાત. હું પાવડા લાવ હેડો.
હા, લાવો હડો.
લે હેડો.
હા, જો હડો. લાકડી મેલો રી.
ના, લાકડી હોય તો હવે.
લાકડી શું કરવી લે?
લાકડી જોવે.
બાર વાટું ફેલવા જાવું છે, લાકડી આપણે જોવે. શું કરવું ખબર હે?
હા.
બધા ચારા ફટોફટ નોખી નાખવા પડશે. નકર આ વરસાદ આવશે ને તો આપણે બધું રૈડું પૂંછેલું ફેલ થાહે, આપણો ખર્ચો કરેલો ફેલ થાહે પાછો.
હોવે.
શું કીધું? એટલે જલ્દી જલ્દી આપણે આપણું કોમ પટાવવા પડું અને પછી શું શાંતિ આરામથી બે.
હોવે. સાચી વાત.
પછી આ તો વસમત કોમ થઈ રહ્યા એટલે આપણે એટલો ઉજાગરો તો ઓછો કે.
હોવે હોવે, સાચી વાત. તો જો આ વરસાદ તો બધાને પથારી ફેરી નાખ્યું, તો આ જાયરો ને બાયરો ને કેવું કરી નાખ્યું છે.
બસ સાચી છે.
ભમણ ભમણ કરી નાખ્યું છે તો જો.
આ તો પછી આમાંથી પછી આપણે કાઢવાનું શું?
કોઈ ના મળે. હું આ તો બધું પડ્યું.
મુકા ભાવના બીજવારા લઈને આવવાનું, પછી શું કરવાનું? શું કેવું?
સાચી વાત.
અને આમ આપણે થોડું કોમમાં ખટક કરી દો તમે, એટલે કે આપણે જલ્દી કોમ પટાવવા પડું.
હો હો. તો પટાવવું જ પડે જ કે તારે હવે.
હવે ના કહે પછી એક કોમ થઈ રહે ને તો આપણે શાંતિ.
કોઈ નાખવાના છે ને
હા, ઓય આપણે નેક પેલી કાઢે રહી.
એ પેલા હેડે ચાલુ કરે.
હવે હાડો અને નવ કામ કરો, ઓયથી ચાલુ કરે આપણે.
હા.
અને લાકડું કોઈ મિલતું હતું તમારું?
લાકડી તો એટલે આ ઊભી કરી.
તું મારે નારે આમ કે બટકા ભરે છે લાકડી.
આટલા ચાલુ કરવા છે.
ચાલુ કરો હડો.
કરો સારું.
હા, તમે કરો પછી કરો હડો. હા
તમે ડબલ કરો.
હા, એ તો હું ડબલ કરું.
વગે સાડા આવજો.
હા હા, વગી તમે હવે શું કરો પેલું આગળ વગી. હા.
મોટા ભાઈ, મારે થોડુંક કોમ છે કે આજ હું ગોમમાં છું. તમે ચારા નાખો, હું તમે નાખતા નાખતા લગભગ આવ્યો રહો.
શું કોમ હે ગામમાં?
કોમ છે થોડુંક.
શું પણ
કોમ છે તો હું જો.
હટ આવજો પાછો. હું એના કાંઈ ચારા નોખવા પછી પાછું કીધું
હોય તો હાલે નાખો તો આપણે હોદના નાખ.
હોજના નોખશે વાત આવશે, પણ પછી આ વરસાદ આવશે ને તો આપણે પલાળ છે પર બધું.
એટલે ને પલળવા જાય નાખશે રા.
તો જા જલ્દી જઈને આપણે હટ પાવડો લઈને જા,
આ પાવડો તમે લાવજો રા. પાવડો લાકડી લઈને આવો.
પછી પાછો આવજે પાછો.
તમે લાકડી લઈને.
વાહ, આમ હટા હે, કોમ છે તારું. જલ્દી આય. પાવડો લઈ ગયો હતો?
પાવડો લઈ ગયો રમો.
હા, લઈ જાય એમ. એમ કે હું પણ 2 મહિના પાવડા જ નહીં તમે લઈને આવું. અને જલ્દી આ જવા મારે મદદ કરાવે કે શું કીધું?
હો, હું આવું તમને.
હા. નેનો ભાઈ કે હું 15 મિનિટમાં આવું, પણ આ શેનો આવે 15? કે હું ગોમમાં જ આવું છે. આ ગોમમાં જઈને ચાર આવે છે. મારાથી તો એકલાથી કોઈ કોમ થાય એમ નહીં. હું તો હાવ થાચો પરો હું. એને હવે છે ને હું હારી લઈ અને આવું ને પછી અમે બે જણા હારી હારી નોખો નોખા મને શિવાર હાથ આવશે ને ખેતર આખું ભરશે મારતો તો ખર્ચો કરેલો માથે પડશે. તો હું જયું એને લેતા આવું. પેલા ક્યાં હે? વાહ, ગોમના ને મારે રાહે બાર ગોમના લાગે છે, પણ ઈરાદુ બાપડા હાવખા મહિના મારે જવું પડશે નકર.
દાદાગીરી
આગે લે પણ.
એલા બહારના થઈને ભગવાન મારે એટલે શરમ નહીં આવતી? મેલો.
એ, તમારે કોઈ લેવા દેવા નહીં. તમે લેવા દેવા મત આવો.
ના ચાલે.
મને મારો.
ના, ના. મેલો, લે, લે, લે. આ તો એના આવા ભગરામ ને ભગરામ હેડે આવે છે લ્યા.
એ, પાછા.
પાછા અમારો ઝઘડો. આ ગોમનો છે અમારો.
ગોમનો તો રહ્યો, પણ પેલું એમ પૂછો, પેલું એમ પૂછો.
શું હતું ઝઘડા?
કોણ છે એમાં? તો ઉપરથી દાદા તમે વચમાં આવો રાખો એમ. પેલું એમ પૂછો શું છે ઈ.
શું હતું?
કોઈ નતું, વોક ઈના હતા.
ઓક અમારા નહીં, આયરો ડાયરેક્ટ અમને આપજો છે તો એમ કહે છે કે ભાતા નહીં વધારા છો.
પણ આ તો અમારા ગોમનો, તમે બહાર ના ગોમનો ના ચાલે.
ત્યાં ગોમનો હોય શું થઈ ગયો? પાછા રહો તમે.
પણ આટલી ઘણા અમે બે હતા,
બહાર બહારના નહીં, પણ જો અમને ગરમી છે ને
ઓ તારી, અરે, અરે, શું? મેલ, મેલ લા, મેલ લા, ગુણ, ગુણ, મેલ, એ, મેલ, મેલ. પાવડો એટલે આમ દેખો, મેલ, મેલ, પાવડો, હેલો, મેલ, મેલ.
આ તો તમે દુશ્મની ઘણી ભારે પડશે.
આ તો હું એકલો હતો ને તું મારો ચેણો ભાઈ આવત ને તો તમને બેન મારો.
તમે આજ કુશીનો ઝઘડો કર્યો છે ને, પણ કોક દાડો એકલા ભેળા છે ને તો તમને ને તમારા જણા ભાઈ બેન મારશે.
ઓય, મારા ભાઈ તો ઓલા નહીં કોઈ. ઓછા.
ન્યા, મને તો હેડો હોય.
તારે.
શું હતું તમારે?
કોઈ નતું, એ તો પેલું મટી જવા દે, પછી પેલા સાધુ.
એમને તો પણ એમને તો કોઈ તમે ના મારે પર રાખે, કોક તો હશે, તમે કોક કર્યું છે હળિયો.
જબરદસ્ત વાગ્યું હોય તો. કોઈ કર્યું નહીં તો.
તમે કોઈને કર્યું?
ઓખ હતા મારા થોડા એટલે.
શું વખત હતા?
હું આવતો હતો ને થોડો એને આપજો હતો એટલે માર્યો મને.
આપજે એટલા ના મારે, કોક તો હશે કેમ?
થોડી બે થાપો થોડી કરી હતી એને.
તમે કોક તો એને બોલ્યા હશો એમ.
થોડી ગરમી કરી હતી એમ.
તમે?
હા.
પણ ગરમી યાર ના કરે કે આપણે?
પણ આપણું કોમ હતું ને, આપણે ગરમી ના કરી, બાર કોમ ના આવીને ગરમી કરી તો ચાલે?
વાત હાચી છે, બાર ગોમના એમ તો બાર ગોમના ના જ ચાલે કે ગોમમાં આઈને ગરમી કરે.
હા, તો પછી તમે આવી ગયા એટલે ના મને તો બૈડામ જબર વાગ્યું હતું હા.
એમ? તમે હું તો ભાઈ ગયો એટલે ઉદયપુર કીધું કોણ છે? આ તો કીધું આપણા ગોમનો છે. ના ચાલે કીધું.
હા, તમે હેડો હવે. જાવું નહીં રમવું?
હવે ગોમમાં જાવું થોડું આબુ તમારે?
ના, ગોમમાં નહીં આબુ મારે, હવે આવું હમણાં.
એમ? હા, તો હું જોતા.
એટલી ગરમી કરે તો કે પણ કશો હતો નહીં.
ઓવે.
એની એના ભાઈની ધમકી આલી છે ને, આપણે આજ તો કોઈ કરવું નહીં, પણ કાલે એની વાત.
હા. હા, કાલે વાત એની.
બાઈક લઈને જાવું છે અને પટાઈને આબુ જ વાર આ તો કુરી ના કહું તો હું ભરી જઈશ.
ઓવે. ઓવે.
એ શું હેડ્યો લ્યા?
ત્યાં તો હું તો વહી જતો ગામમાં.
કેમ ગામમાં?
ગામમાં જ જતો, થોડું કામ હતું.
એવું હતું?
હા. અને તમને કોઈ ખબર નહીં?
ના.
મારા માથા કૂટછી હતી.
જોય.
અને તમે કઈ ગયા હાલ તો?
હું તો ગોમમાં ગોમમાં કજર તો પણ કોમનો મેળ ના પડ્યો, કોઈ ધાર જોવા ગયો તો.
હા. એવું એમ? મારા માથા કૂટી તમે જાતા રહ્યા ને.
કોણ હતું કોણ ખાલી?
એ બાર ગામના હતા. હું થોડો આપજો તો ગિયન.
હા.
અને થોડી ગરમી કરી હતી, જબર મારા બૈડામાં જબર છોડી છે.
મારા જ નહીં કે? તો છોડાય કઈ તમને તાર?
તમારા ભાઈ મોટા હતા ને એની છોડાયો હતો.
હા.
પણ એની થોડી લાપડ ઝાપડ એને હંગાત કરી કે આજ તમારા મોટા ભાઈને મારવાની ધમકી આલીને ગયા છે.
હા. એવું છે?
હા, પણ હું ઓળખતો ને, પણ એક હતો લાલ શર્ટ વાળો હતો અને એક હતું થોડી ચોકડી વાળું શર્ટ હતું.
ચિયા હતા ખાલી મને બતાવજો. હા. એવું હતું ને?
હા, અને બાર ગામના હતા.
તો મને ભેગા થાય ખાલી. એવું હતું?
અને તારા મોટા ભાઈ તો જેવું મારવાની ધમકી આલતા કે તમને તો કે પટાઈ નાખું કે.
મારા મોટા ભાઈ ધમકી આલી ગયા છે મારા.
મારવાની ધમકી આલીને ગયા, તમને નહીં ખબર?
આ લાકડી હું કેમ રાખું છું? એના બદલે તો રાખું છું. હાથ ગોઠેમાં લાકડી લઈને ફરો એને કોઈ અડે ને તો ના થાય.
પણ તમે ખરા ટાઈમે જાતા રહો છો.
પણ યાર મારા ગોમમાં કોમ હતું, પછી ધાર જોવા ગયો તો. યાર યાર મેલવા નહીં આજ
લ્યો તાર હવે જલ્દી. બરો મહેશભાઈ, વાત કહો.
નહીં ઉભું રહેવું.
પણ ઉભા થો આમ તમે 5 મિનિટ. હવે એ મારવાની ધમકી આલીને તો ગયા છે ખરી, એટલે એરા ઓટોમેટિક આવશે, ગોતતા ગોતતા આવશે એરા, એટલે આપણે જવાની જરૂર નહીં.
હા, એવું છે?
હા, એટલે આવશે ઓટોમેટિક ગોતતા ગોતતા આપણને.
તો ઠીક. મારી એના હવે તો આ એની આ લાકડી છે ને એની હગીને થાય હાથ ગોઠે વાળી છે, આવતા પેલ બૈડા ભાજી નાખો.
આ હાથ ટુકડા ના થજો ને એટલે ગળા માર દઉં એમ પાછા કે મન જબર માર્યો છે.
એ તો એમ જ થાય તારે. હારું ખાલી આપવા જો ને એને,
અને તમે વર રાખજો, એક લાલ શર્ટ વાળો છે અને એક ચોકડી વાળો, આવું તમારે જેવું જ શર્ટ છે.
ખાલી મારી નજરે પડવા જોઈએ ને એક દોર ના પાછી એને હાલ હું શું કરું છું.
હા, રોડો તારે.
હારું હેડો તાર તમે સમજો.
સારું.
આજને આજે જ એને ભાજી નાખવા છે, આજ જ જાવ.
રીત તો મને ઉતરતી નહીં, મારા ભેળે ધમકી આલી એના ચણા ભાઈની. પણ હવે શું કરવું છે ને આપણે એને શું કરવું ખબર?
ઓવે
હાલ ને હાલ હવે પાછું જવું છે.
હાલ ને હાલ મારતા આવો અને હા,
કેમ કે એ હવે પેલો નહીં હોય અને હવે એ ચોક એકલો હીરો ગમે ને એકલો ભેળો તો થાહે થાહે ને થાહે.
ગામમાં ગમે ને ભેળો થાય જો.
અને જેટલી ઘડા એક આખા ના ભાગો ને એટલી ઘડા મને એમ ચેન નહીં પડે.
ઓવે તરત ને તરત જ જાવું છે હાલ જ.
લે હેડ તાર.
હેડો
આ તો જો મને. તો હેડ તું ફટોફટ.
ફટાફટ હેડો.
એ ડોબા, ઉભા રહો. આમ આવો. ગામમાં તમે કોઈ એવા માણસને ઓળખો છો કે નેખો હરખો છે ને પાઘડી બોધે છે ને દાઢી રાખે છે?
તમારે શું કામ છે એનું?
અમારે થોડો હિસાબ બતાવો છે તેમાં.
થોડોક હિસાબ પટાવવાનો હતો.
મને લાગે છે અરે આ મોટા ભાઈ ધમકી આલી છે ને હિરાજ ચોકડી બુસટ ને આ ધોળી ભાચ વાળું બુસટ હિરાજ છે 100%.
એટલે આ ડોહા શું એકલા ને એકલા બકો છો?
એ તો કોઈ નહીં, આ રસ્તો છે ને તારો આ રસ્તો જીધો એના ઘેર જાય છે.
એવું છે એમ ઓય જ રહે છે ને?
હોવે હોવે હોવે.
ઓય જ રહે ને.
હારું હળો તો તમે તાર બો.
હા હા. તમે સો તો હિરાજ મારા મોટા ભાઈ જે ધમકી આલી ગયા ને હિરાજ, પણ તમે નેતો જાઓ કોઈ ઘર જ નહીં, તમે પાછા તો આવવાના, પણ તમે જો હું એટલી ઘડા તૈયાર થઈને મોરે બેઠો જ છું.
પેલો ડોહો પેટકે ગયા ને તો એને તો પેલો તો પાડવો છે.
એને જ પેલો તો મારવો છે.
હા, ચેવો ચેવો કે આ બાદ ઘર છે ને એકે ઘર તો નહીં, આપણે આ બધે ફરીને આયા, ચોય ઘર દેખાતું નહીં.
આ નરવા એડમ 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 આયા નરવા.
પેલા તો હવે ધમકી વાળો જ પાસે પણ ડોહો પેટકે ગયા ને પેલો તો એને પાડો છે. લ્યો હળો રોડી લ્યો વાત તો નક્કી ને થઈને જ નીકળ.
ઓવે પેલો રોડ દેખાય ને નીકળી જાય. હેડો.
મોટા ભાઈ, અલ્યા તારી, મોટો ભાઈ તો ઘેર દેખાતા છે ને. નક્કી અરે આ ગોમમાં તાતા રહ્યા છે. હવે મારા ફટાફટ આવવું પડશે ને, તું પેલા માણસો ને હરિયામાં આવી ગયા ને, અહીંયા માણસો મારા ભાઈ મારશે. મારા ફટાફટ આવવું પડશે હવે.
આ તો આપણે જે ગોતા હીરો જ છે.
શું હે, શું હે?
ઉભો રે. વહેલા તને અમે નતું કીધું કે તું ગમે ને એકલો પીતા એમ.
હવે
એવું છે એમ?
હા, મારી રો ને તને કીધું હવારા ના છે ને, અમે ઘેર જ્યાં જ નહીં.
મારી રહો પણ જો
આજ તો આખા દાડાની વાતના તને ગોતો છો.
આખા દાડાના આજ તો ગોતર રહ્યા હતા.
એક ડોહો અમને મળ્યો, એને અમને ઊંધો રસ્તો બતાવ્યો. આ તો તારો વારો ને એનોય વારો. બીજા બે હાથ ગાવ એટલે તમને વધારે છોડ્યો.
પણ જો આ અભળો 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 અભળો, એક મિનિટ.
હા, બોલ.
આજ તો તમે મને મારીને જતા રહો, પણ જો જે દાડે તમે હળિયામાં આવી ગયા ને, હું તમને છે ને
હા, હરિયામ વળી એટલે હાલ હરિયામ જ અલ્યા ખાબકાવાનું કરતો તમે.
અડિયામાં જ ના.
હટસીનું ધાવણ યાદ ના દિલાવ ને તો મારું નામ હટસીનું ધાવણ તમને યાદ લાવવાનું કરું.
નતું કીધું લ્યા, નતું કીધું. ક્યાં હમણાં
મહી નાખો, મહી નાખો આ વખતે. પણ તો આ કેટલો મારો તું બસી જો ને. હે, તમને રાખવાનો નહીં એક તન પાછો.
બસી જો ને મારી વાત ભાઈ. અલ્યા વિકા ભાઈ
તું તો
અલ્યા વિકા ભાઈ, આ તો પેલો
પકડ પકડ.
એ
મેલો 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 લે મેલો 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 મેલો
બરોબર બરોબર
મેલો મેલો.
તારે લ્યા શું લેવા જેવા છે?
મારો ભાઈ છે રહ્યો.
એ મારો ભાઈ છે. મેલ મેલ મેલ.
આ તો પેલો છે એમ અમાર ઊંધો રસ્તો બતાવે તો ઈ જ છે ને.
ઓવે.
છોડ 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 લે, છોડ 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 છોડ.
આપ ગાઓ.
મેલતો કેમ નહીં તું? મેલ મેલ. એટલે બાર ગોમ ના આવીને ગોમમાં હક કરે છે લ્યા.
આપણે છે ને ફટોફટ નાખવાનું કરો.
આપ ગાઓ કિરણભાઈ.
લ્યા આ જો કા
આ વેગ કર્યું છે ને કેટલો જોર છે ઓને તો કે.
અબે એ ભાઈ તાકજો. ટચ ટચ ટચ.
હેન તમે પકડો.
લે થૂકતા હો તેરી સુરત કે થૂક કે દિખાવ તો હોતું નહીં કઈનું. મેલ મેલ. હા હા.
આ પેલો વેલો છે ને, પેલો એના ચણા ભાઈની ધમકી આલતો હતો ને, આ હીરો જ લાગે.
હવે હીરો જ લાગે છે.
મારો બેટો મરસા જેવો છે ને, કેટલું જોર છે કે કશો હતો નહીં. પણ વાનો તો આપણે છે ને આજ નહીં તો કાલ પણ ગમે તારે બદલો લેવો લેવો ને લેવો.
સારું સારું.
લે હેડ હાલતો.
આ મારો બનાસકોઠો આ.